જય માતાજી મિત્રો, તો આજે મેં વાયરલ એવા પાણીપુરી ફ્લેવરના સેવ મમરા બનાવ્યા હતા, જે એકદમ ટેસ્ટી બને છે અને ફટાફટ પણ બની જાય છે. તો તેની માટે મેં અહીંયા 1 કપ જેટલો ફુદીનો લઈ લીધો છે. તો તેને મેં 2થી 3 વાર ધોઈ અને એકદમ સરસ રીતે કોરો કરી લીધો છે. સાથે મેં કોથમીર અને લીમડો લઈ લીધો છે, તેને પણ મેં ધોઈને કોરો કરી લીધો છે. તો અને એક સાથે મેં 3 મોટા મરચાં લીધા છે, તો તેને પણ મેં કટ કરી લીધા છે આવી રીતે. તો હવે આપણે તેલને ગરમ કરી લેવાનું છે અને પહેલાં આપણે ફુદીનાને આપણે તળી લેવાના છે. 2 મિનિટમાં જ તમારા ફુદીનો એકદમ સરસ રીતે તળાઈ જશે. તો આપણે આવી રીતે તળશું, જેથી કરીને આપણે પાંદડા એકદમ છૂટા છૂટા નહીં થાય અને ફટાફટ તળાઈ જશે. તો હવે આવી જ રીતે આપણે કોથમીરને પણ તળી લેશું. કોથમીરને મેં થોડી દાંડલા સહિત લીધી છે, તેથી તેનો ટેસ્ટ એકદમ સરસ આવશે. તે પણ 2 જ મિનિટમાં તળાઈ જશે. હવે લીમડાને તળવાના છે, તો લીમડો મેં 15થી 20 જેટલા લીધા છે, તે એક જ મિનિટમાં તળાઈ જશે. સાથે મેં મરચાંને પણ સરસ તળી લીધા છે. તો હવે બધી વસ્તુને આપણે થોડી વાર માટે ઠંડી પડવા દેવાની છે, કારણ કે આપણે તેને મિક્સરમાં પીસવાની છે, માટે તેને થોડી ઠંડી, એકદમ ઠંડી કરી લેવાની છે. ત્યાં સુધીમાં મેં અહીંયા 1 વાડકી જેટલા બી લઈ લીધા છે, મગફળીના બી, તો તેને પણ આપણે તળી લેવાના છે. ફટફટ ફૂટવા માંડે ત્યાં સુધી આપણે તેને તળવાના છે. તો હવે મેં અહીંયા 200 ગ્રામ જેટલા મમરા લીધા છે. તો મમરાને એક વખત આપણે ચાળી લેશું, જેથી કરીને તેમાં કાંઈ પણ હશે તો તે નીકળી જશે. અને હવે તેને આપણે તેલ આપણે બિલકુલ પણ નથી નાખવાનું, એમનેમ જ આપણે તેને શેકી લેવાના છે. એટલે એકદમ ક્રન્ચી થઈ જાય ત્યાં સુધી આપણે તેને ધીમા તાપે શેકી લેવાના છે. આપણે તેલ બિલકુલ આમાં નથી નાખવાનું. આવી રીતે જો ક્રન્ચી થઈ જાય, એકદમ સરસ થઈ જાય ત્યાં સુધી આપણે તેને શેકી લેવાના છે. હવે તેમાં નાખવાનો આપણે સ્પેશિયલ મસાલો બનાવી લેશું. તો તેની માટે મેં અડધી ચમચી હળદર, થોડી હિંગ, 1 ચમચી જેટલો ચાટ મસાલો નાખેલો છે, અડધી ચમચી જેટલો આપણે સંચળ પાવડર નાખવાનો છે, અડધીથી થોડો ઓછો આપણે મીઠું નાખશું, કારણ કે આપણે તેમાં સંચળ પાવડર નાખેલો છે એટલે મીઠું આપણે પ્રમાણમાં નાખવાનું, થોડું ઓછું નાખવાનું. 2 ચમચી મેં દળેલી ખાંડ લીધી છે. ખાંડથી તે ગળા નહીં થાય, પણ તેનો ટેસ્ટ એકદમ સરસ બેલેન્સ થઈ જશે. અને 1/4 ટેબલ સ્પૂન જેટલું જ તે મેં ચોથા ભાગ જેટલી ચમચીના ચોથા ભાગ જેટલા લીંબુના ફૂલ નાખેલા છે, તેનાથી તેનો ટેસ્ટ એકદમ સરસ આવશે. અને જો તમારે લીંબુના ફૂલ ના નાખવા હોય તો તમારે આની જગ્યાએ આમચૂર પાવડર નાખી દેવાનો. તો બધાને મિક્સ કરી અને થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. ત્યાં સુધી આપણે જે લીમડો, કોથમીર, મરચાં અને ફુદીનાને જે તળ્યા છે તે ઠંડા થઈ ગયા છે. તો એક નાના મિક્સર જારમાં લઈ અને તેને આપણે પીસી લેશું. તો આવી રીતે આપણે તેને પીસી લેવાનું છે. તો આપણો તે પણ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે 2 મોટી ચમચી જેટલું તેલને મેં ગરમ કરી લીધું છે. તો તેમાં આપણે જે પેસ્ટ બનાવી છે તેને નાખી દઈશું. ગેસની ફ્લેમને સાવ ધીમી રાખીશું અને 1થી 2 મિનિટ માટે આપણે તેલમાં તેને સરસ કૂક કરી લઈશું, જેથી તેનો ટેસ્ટ એકદમ સરસ આવશે. તો મેં 2 મિનિટ માટે કૂક કરેલું છે. તો ગેસની ફ્લેમને બંધ કરી અને તરત જ આપણે તેને મમરામાં નાખી દઈશું. જે આપણે મમરા શેકેલા છે તેમાં નાખી દેવાનું. સાથે આપણે જે મસાલો બનાવેલો છે તે નાખી દઈશું, મગફળીના બી નાખી દઈશું.
અને મેં અહીંયા જલજીરાના જે પાઉચ આવે છે તે લઈ લીધા છે. મેં અહીંયા 1 રૂપિયાના પાઉચ લીધા છે. તો આપણે તેને મેં અહીંયા 3 પાઉચ નાખેલા છે. તમે તમારા ટેસ્ટ મુજબ તેને નાખવાના. આ જલજીરા પાવડર નાખશો ને તો તેનાથી તેનો ટેસ્ટ એકદમ સરસ આવશે. તો મેં અહીંયા 3 પેકેટ નાખેલા છે, જે 1-1 રૂપિયાના આવે છે તે નાખ્યા છે. અને હવે તેમાં આપણે સેવ નાખી દઈશું. હવે બધાને આપણે હાથેથી આવી રીતે મિક્સ કરીશું. આપણે હળવા હાથેથી મસળી મસળીને મિક્સ કરીશું, જેથી કરીને બધામાં એક સરસ રીતે બધું સરસ મિક્સ થઈ જશે. ચમચા વડે તમે મિક્સ કરશો ને તો વ્યવસ્થિત નહીં થાય, એટલે માટે હળવા હાથેથી આવી રીતે મિક્સ કરવાના, મસળી મસળીને એકદમ હળવો હાથ રાખવાનો, જેથી કરીને તે એકદમ સરસ રીતે બધું મિક્સ થઈ જશે. તો આપણા પાણીપુરી ફ્લેવરના સેવ મમરા તૈયાર થઈ ગયા છે, જે એકદમ ટેસ્ટી બને છે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને એકદમ ક્રન્ચી એવા, જુઓ, એકદમ ક્રન્ચી એવા આપણા બન્યા છે. અને જો તમને આ મારી રેસિપી ગમી હોય તો પ્લીઝ લાઇક પણ કરજો અને તમે તેને એરટાઇટ ડબ્બામાં પેક કરીને રાખી શકો છો, જેથી કરીને તે હવાશે નહીં અને મહિનો સુધી તમે આને ખાઈ શકશો. તો ઓકે ફ્રેન્ડ્સ, બાય, જય માતાજી.